ચા ચાય આજ પેલો વેલો અમારે પોટો ફાટ્યો ના, તેમાં પાવડર સડાવવું, કોથરી પહેરાવવી, તે બાપ દીકરો એને સાધન લેન બલુ બલુ પહેર્યા, બલુ ટી શર્ટ ને બલુ લીંગા ને બધા. હા, આજ તો બાપ દીકરે હાવ તારે એકદમ મેસિંગ મેસિંગ કરીને જઈએ. મી બલુ બુસ્કોટ પહેર્યો. જો એક આ જો ફાટે ગો, એક જ મિનિટ હો, હરખો તમને દેખાડા. જો આ ફાટે, જો ખારીકું નીકળ્યું અંદરથી. એમાં પછી પાવડર સડાવું, આગળ દેખાડ્યું તમને કી સડાવવું નહીં. ખારીકુના જે આ વિડીયા અમે બનાવીએ તમને ગમે તો જોજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આ ખારીકું ઉતરીએ ને વેસવા જાય ને ત્યાં સુધીના વિડીયો બહુ મસ્ત તમને જોવા મળી છે. ન જઈએ જો આય પણ ફાટ્યો, જા ફાટ્યો, જા ખારીકું નીકળ્યો.
પાવડર હજે તો એમાં કોથળી ચડાવવા જાવ દીકા.
ખારીકું નીકળ્યું જવો. આ તો એક ઝીણિયું ઝીણિયું હે થાહે, મોટી મોટી રૂપાર્યું.
લાગ્યું.
જઈ તો પડતો નહીં હો દીકા. હજે તો આમાં બધી સાફ સફાઈ, આ ઉસું સડવું જાય ને. જઈ તો ને લાગે ને. જા હજે તો એમાં સાફ સફાઈ કરે પછી સડાવી.
જઈ મૂકે દે દીકા, લાગી છે તો નહીં પાંદડું.
જઈ એમાં કાંટા હે, આમાં કઈ કરાવવું તો જહે આ એને માથે બેહેન સડાવાય.
જીગલી, પાવડર ને દીકા? પાવડરનું તારે કામ કરવું? દીક મળી.
જ્યાં પટો ફાટે ને એનો બીજે ત્યાં આટલા ફૂલ બહાર નીકળે જવા જોઈએ.
આ તારો જ પાડે.
બીજે ત્યાં એટલા ફૂલ બહાર નીકળે જાય ને.
હા, તારો જ ફોટો પડે. પપ્પા તારા બોલે હે, સંભળાય દીકા આમાં.
આટલું બહાર નીકળે જાય ને પછી આ પટ્ટાને કાપી નાખવાનો. પટ્ટાને કાપવામાં કટરનો વાપરવાનું ને હેઠથી કાપવાનો. આ કવર હે એ પટ્ટાથી સેટું રાખીને કાપવાનું, નકર પટ્ટાને પાસે ને પાસે રાખીને જો કાપીએ ને તો એમાં ખારેકની આ ડાયરી હોય ને એ ભેગું અમુક કપાઈ જાય. એટલે જેટલું બને ને એટલું સેટું રાખીને કાપવાનું કટરીથી. હવે જો આ પટ્ટો છૂટો થઈ ગયો ને, આ પટ્ટો અહીં ખુલ્લો થઈ ગયો, અહીં ખુલ્લો થઈ ગયા પછી
આ ભર દે. ચો એમાં દેખાતો નથી પાવડર, પણ એમાંથી ઉડે ને.
આમાંથી ઉડે, દેખાય નહીં. હોય બહુ ઝીણું ઝીણું આ. હોય ને એની આમાં હે ઘણા તૂટે ગલ. લે ને ટોચ બાંધી દેવાની. ટોચ બાંધવાનો ફાયદો એ થાય કે આ ખારેક જ્યારે મોટી, આ મોટીયું થઈ જાય ને ખારીકું, તાર આણે મરડાવે ને તાલા એની બાંધાવવું પડે. તો અટાણેથી અહીં બાંધેલું હોય ને તો આ આખો ઝુમખો હે ને એ ભેગો ને ભેગો રહીએ. જો અટાણેથી બાંધીએ ને તો આ આખો ઝુમખો ફેલાઈ જાય અને આ તાલામાં ને બધે હલવાઈ જાય. એટલે વારવા ટાણે હે ને એમાંથી પછી ખારીકું બહુ ખરે જાય, તૂટે ને. એટલે અટાણેથી બાંધે દઈએ ને તો આડાવરિયું થાય નહીં ખારીકું અને આમાં કઈ હલવાય નહીં આડાવરું.
ભરી દીધી હાલ આખે.
ને તો એ ઘરક પટ્ટી હોય ને એ પંખીડાને હે ને એ કાપીને લઈ જાય. એટલે આ માથે કોથળી ચડાવી દઈએ ને તો પંખીડાને કાપે નહીં ન લઈ જાય અને આને નુકસાન ન થાય. આ હે ને કઈ વાવડાનો હાંફ હાંફો ભટકાય નહીં, એટલે દાગા ન પડે.
ખારકુમાં દાગા ન પડે, નકર પછી દાગાવાળી દાગાવાળી ખારકું માણસ કે આ દાગાવાળી અમારે નથી લેવી.
દાગા ન પડે, કઈ ભટકાય નહીં ને એટલે.
ઘણા એ જ દોરી આમાં બાંધે, તો હું દોરીને જ બાંધતો. હું હે ને આમાં સ્ટેપલરની પિન મારતા, આ હેલું પડે દોરી બાંધવા કરતા. એક સાઈડથી અહીં સ્ટેપલરની પિન મારી દેવાની બે ત્રણ, ને પછી બીજી બાજુ ટાઈટ કરે ને ઈ કોરા સ્ટેપલરની પિન મારી દેવાની. એટલે આ પછી હે ને આમાંથી લૂંગમાંથી નીકળે નહીં બહાર.
ઉતરવામાં કાંઈ થઈ, ઉતરાય વરે ઘડીકમાં. હા દીકા, હાલો ઘેર હે ને પાવડર, ઘેર તને ભર દા હો.
એકલો ના લે તો.
નાઈ લે એકલો.
એકલો ના હે.
હા, લે એકલો નાઈ લે છે.
એકલો ના લાઈનો.
કાંટો હે?
કાંટો ને જ ને આમાં હે ને રૂસડા અમુક પટ્ટામાં હલવાઈ જાય.
હા, ઓ ઈ ના પટો નીકળે?
હા, ઈ પટ્ટો પછી અંદર ને અંદર ફાટે જાય.
ઠીક.
એટલે આ રૂસડું હે ને એક આવે ગલ પટ્ટામાં, એ હું કાપે નાખે એટલે પટ્ટો બહાર નીકળે જાય.
હા, ઘેર હે દીકા પાવડર, ઘેરથી ભર દે.
એકલો ના લે. એકલો ના લે તો.
જો આ બપોરાને સેલો રોટલો સડે હે, ત્યાં ત્રણે જ ઘડવાના હતા. રોટલિયું શિયારક પડ્યું હાન્ય, એટલે ઈ તો ટાઈગરની મીંદડાને નાખીએ. અમારે તો ચાર જણાને ત્રણ રોટલી આવી ફેરીએ. હવે નાસ્તો ને બધાય કરે ને, તો જાજા રોટલા ન જોઈએ. એ ઘણી વાર રોટલાની. રોટલો વારવા બે હાથ જોઈએ એટલે ઘડાઈ ગયા ત્રણ રોટલા તો કામ ખાઈ ઘડાઈ જાય. હરખો તાપ થાય ને તો. ને શાક અખવા સણાનું હે, દેહી લીલા અખવા સણાનું, આ સુલે નાખવું. ત્યારે ઉપર આ બર્તન લેવી હતી ને તે અસલના હરી વા એટલે મૂકી દીધા. ને અસલ હરી ગયા ને તે થોડાક હોય તો એ રોટલા સીધા સડવા માંડે, વાર ન લાગે. એક પરોઠું કર્યું તો એ પડ્યું, જઈ થોડું ખાધું. આ બે રોટલા ને ચાર રોટલીયું પડ્યું, પાંચ રોટલીયું હે શિયાર ને. થેરી છે બધાયને એટલે. ચા સણા એટલા વીણ્યા, પણ સણા એટલા વીણવામાં લાગી 1.5 કલાક કે 1 કલાક, દોઢ બે.
2-2.5 કલાક. 10:30 વાગ્યાની વીણવામાંથી વીણ્યા સણામાંથી તા.
ખેતરમાં.
પછી 11 વાગ્યાની વીણ્યા આમાં ફોલા.
ફોલાણા.
બે જણ ફોલતી તો એક ફોલાઈ ગઈ.
ચા એટલા સણા ફોલવામાં એટલી વાર લાગી.
વાર લાગે પછી આ કસર થાય એમ.
યા કસર થાય ને એમ. કેણી ઓલો આમાં તેલના કેટલા આપણે એટલે પાંચ આવ્યો ને?
પાંચ આવ્યા.
પાંચ પરા.
આગલું થેરિયું એવા નવું તેલ.
હા, હવે ખુલી છે.
પીએ તો ખરી.
ચાર વેર નમાઈ જાય ઢોરો.
હા. ચાલીએ તો આમાં એટલે ડબ્બા હોય ને તો ધોવા જોઈએ ને કાટવાળા થઈ જાય. આમાં ઈ કઈ હા, એ ચોખ્ખું હાવ બધું અંદર તરું ચોખ્ખું રીએ, ધોવે નાખીએ ને રૂપારો એટલે.
આ ધોવા હલબા ને.
ને આ મોટો ડબરો રાખ્યો તે આમાં ઠલવે નાખીએ તે લેવું હેલું લાગે ડબરામાં. ખૂણો.
તરો તો એ ચોખ્ખું જ હોય.
હા, તેલ હાવ ચોખ્ખું જોઈએ ને ડબ્બામાં તો હાથે ન પૂગે ધોવામાં છેલ્લે. આમાં તો હાથ પૂગે જાય એટલે તરું રૂપારું ધોવાઈ જાય યાર, ખાલી થાય એટલે.
પાછું બીજામાં કઈ ન હોય પાણી ભરવામાં ને કઈ દૂધ દેવા જવું હોય તો.
હા હા, ત્યાં પૂનો ડબરો ભરાણો 15 લીટર હમાય ને.
15 લીટર હમાય.
આ તેલ હાવ ચોખ્ખું હે, અંદર એ કઈ જરાય નથી જવો.
કઈ નથી ચોખ્ખું.
એ ઘડીક વાર અહીં મૂકે ને તો ભેગું થઈ જાય કે અહીં લીધો પગ.
કઈ આ તેલનો ડબરો હોય એમાં મૂકી દે થયા લેવાનું. એ જરા તરા
ચા એટલું ભર માંડવીનું હાવ એકદમ ચોખ્ખું તેલ, માંડવી અમારે ખેતરની હોય ને. આ ડબરામાં નાખેલી, આમાં થોડોક ઓલું હેઠ દી ભજીયા કીધા તીણું હે.
ભજીયા કર્યા હતા એના હતી એવું પછી વિસરે નાખી.
હા, દેહી લીલા ચણાનું શાક વઘારું. ચા શાક વઘારે લીધું, રહાવાળું કર્યું, રહાવાળું ખાવાની મજા આવે. બપોરે ચાલુ હોય, થોડીક ડુંગળી મોરી મૂરા જ લઈ આવ્યા હતા, માતી મૂરા હે. હજી હંભારો કર્યો તો તે થોડોક હંભારો પડ્યો ને આ બપોરા કરવા વાળા માણસો
હાલો બપોરા કરવા.
દવા છાંટતા હતા. એ બાકી રહી ગઈ છે, કઈ વાળા બાકી હે ને.
10 પંપ હે બાકી.
હા, માં ખાઈ લીધું, એ હું ખાઈ લે. વારા ફરતી વારા ફરતી બધા પાણી તાલે દવા છાંટવાનું હાલે હતી, પછી વારા ફરતી બપોરા કરવાનું હોય.